નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ TO THE POINT સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે TO THE POINT પર એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવી છે અને એ પણ એક મહત્વપૂર્ણ અને પ્રેરણાદાયી વ્યક્તિ સાથે. હું વાત કરી રહી છું દિલીપભાઈ દેશમુખની, કે જે દાદાના હુલામણા નામથી પ્રખ્યાત છે, જેમણે અત્યાર સુધીમાં લાખો લોકોને અંગદાન માટે પ્રતિજ્ઞા લેવડાવી છે અને લાખો પરિવારમાં તેમને એક જીવન ની નવા જીવનની રોશની એવા પરિવારમાં પ્રગટાવી છે કે જે અંગના અભાવમાં કદાચ ત્યાં દીવો ઓલવાઈ પણ જવાનો હતો. ત્યારે આવા પ્રેરણાદાયી વ્યક્તિત્વ સાથે આપણે ચર્ચા કરવી છે. મારી સાથે ઉપસ્થિત છે દિલીપભાઈ દેશમુખ. દાદા, આપનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્તે, Thank you.
દાદા, અંગદાનના પ્રણેતા તો આપ છો. દર્શક મિત્રો, આપને એ પણ જણાવી દઉં કે તેઓ જાણીતા એવા પર્યાવરણવિદ પણ છે. આ ઉપરાંત પણ ઘણી બધી પ્રતિભાઓ ધરાવે છે. દિલીપભાઈ, મને પહેલાં તો એ જાણવું છે કે આ અંગદાન વિશે આ ટોપિક પર ચર્ચા કરીએ પહેલાં મને આપના જીવન વિશે જાણવું છે. આખરે આપે આ જે મુહિમ છે, આ અંગદાનની જે આ અભિયાન છે, એ શરૂઆત ક્યાંથી કરી, આ વિચાર ક્યાંથી આવ્યો, આપના જીવનની કહાની શું છે?
2019માં મને સમસ્યા થઈ અને મારું લીવર ફેલ્યોર થયું અને મને લીવર ટ્રાન્સપ્લાન્ટની સલાહ મળી અને 10 જુલાઈ 2020ના દિવસે મારું લીવર ટ્રાન્સપ્લાન્ટ થયું. મારી આ ટ્રાન્સપ્લાન્ટની પ્રક્રિયા દરમિયાન મારા જે ડૉક્ટર હતા, ડૉક્ટર પ્રાંજલભાઈ મોદી, જે અત્યારે સોટોના કન્વીનર છે, ટ્રાન્સપ્લાન્ટ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પણ છે, તો એમણે અને અત્યારે આઈકેડીઆરસીના એ ડાયરેક્ટર પણ છે, એમને હું સંઘ સાથે જોડાયેલું છું એટલે મને ખૂબ બધા લોકો મળવા આવતા હતા. એ દરમિયાન કોરોના કાળ હતો તો પણ ઘણા લોકો મળવા આવતા હતા. તો એમને ધ્યાનમાં આવ્યું કે આ વ્યક્તિ ઘણા બધા લોકોને અંગદાનની વાત કરી શકે એવા છે. ત્યારે મને એમણે કીધું હતું કે તમને ટ્રાન્સપ્લાન્ટ પછી નવું જીવન જ્યારે મળે ત્યારે તમે જો આ કામ કરી શકો તો આ કામ કરજો. અને ત્યારે મેં એમને પ્રોમિસ કર્યું હતું કે મને જો નવું જીવન મળશે તો એ જીવન હું આ અંગદાન માટે ચોક્કસ એનો ઉપયોગ કરીશ અને અનેક લોકોને અંગદાનની વાત કરીશ. તે વખતે તો માત્ર મેં એમને 100 લોકો માટે પ્રોમિસ આપ્યું હતું, પણ આજે હું છેલ્લા 4-4.5 વર્ષ દરમિયાન હું એવો કહી શકું કે લાખો લોકોને, 15-20 લાખ લોકો કરતાં પણ વધારે લોકો સુધી મારી આ યાત્રા પહોંચી હશે અને અનેક લોકો આ દરમિયાન આ વાતથી પ્રભાવિત થઈને એમણે અંગદાનનો સંકલ્પ કરેલો છે. એટલે મુખ્ય વાત તો મારા બીમારીની હતી. તો એ દરમિયાન મને આ ડૉક્ટરે કહ્યું અને મને પણ પોતાને એવું લાગ્યું બીજી મારી પ્રેરણા કહું તો એક આપણો દેશ અત્યારે સતત એક શબ્દ મોદી સાહેબના મોઢે આપણે સાંભળીએ છીએ, આપણા આદરણીય પ્રધાનમંત્રી, એ વિકસિત દેશ આપણે સાંભળીએ છીએ. તો વિકસિત દેશો જેટલા છે એમાં અંગદાનનો રેશો ઘણો જ વધારે છે આપણા દેશ કરતાં. અત્યારે આપણા દેશમાં અંગદાનનો રેશો છે માત્ર પર મિલિયન 1 કરતાં ઓછો, જ્યારે સ્પેન જેવા દેશમાં આ રેશો પર મિલિયન 35થી વધારે છે. યુએસ, યુકે, સ્વીડન, ડેનમાર્ક આ બધા જ દેશોમાં અંગદાનનો રેશો ઘણો વધારે છે. આપણા દેશમાં એ રેશો 1 કરતાં ઓછો છે. એટલે આપણો દેશ જો વિકસિત દેશ બનાવવો હશે તો અનેક બાકી પેરામીટર્સ ઉપર કામ કરે એ રીતે અંગદાન ઉપર પણ ખૂબ કામ કરવું પડશે અને અંગદાનનો રેશો પણ વધારવો પડશે. આ બે પ્રેરણાને લઈને અત્યારે હું અંગદાનનું આ ખાસ કામ કરી રહ્યો છું.
દાદા, જે રીતે આપે જણાવ્યું કે વિશ્વની સાપેક્ષમાં ભારતમાં અંગદાનની એટલી બધી હજુ જાગૃતતા નથી જે ફેલાવવાની જરૂર છે.
જાગૃતિ ઓછી છે.
ભારતમાં અંગદાનનું મહત્વ એક અભિયાન સ્વરૂપે આને અભિયાનમાં બદલવાની શા માટે જરૂર છે? ભારતમાં ખરેખર અંગદાનની કેટલી જરૂર પડતી હોય છે?
આમ તો આપણા દેશના એક સામાન્ય માણસનો સ્થાયી ભાવ છે આપવાનો.
હમ
આપણા દેશનો ગરીબમાં ગરીબ માણસ પણ કંઈક ના કંઈક આપતો હોય છે. અંગદાનની જરૂરિયાત ખૂબ મોટી છે. અત્યારે આપણા દેશમાં એક અંદાજ મુજબ 5 લાખથી વધારે લોકો કોઈના કોઈ અંગોના અભાવમાં એ મૃત્યુની પ્રતીક્ષામાં છે. તો આજે એમને અંગોનો અભાવ છે. અંગદાન મુખ્યત્વે બે પ્રકારે થઈ શકે. જીવિત વ્યક્તિ પણ અંગદાન કરી શકે, પણ જીવિત વ્યક્તિ કિડની અથવા લીવર આપી શકે. બીજા જે આપણા મહત્વપૂર્ણ અંગ છે જેવા કે હાર્ટ, અર્થાત આપણું હૃદય, ફેફસા એટલે કે લંગ્સ, પેનક્રિયાઝ, એવા અંગો જીવિત વ્યક્તિ ન આપી શકે અને એવા પીડિત લોકોની સંખ્યા 5 લાખ ઉપર છે. માત્ર કિડનીથી પીડિત લોકોની સંખ્યા આખા દેશમાં 2-3 લાખ ઉપર હશે. માત્ર Gujarat ની વાત કરું તો Gujarat માં 20,000 કરતાં વધારે લોકો અત્યારે ડાયાલિસિસ ઉપર છે. જે વ્યક્તિ ડાયાલિસિસ ઉપર છે, અર્થાત જેની બંને કિડની ફેલ છે, એમને કિડની ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે. તો આ અંગોના અભાવમાં અત્યારે જીવતા લોકોની સંખ્યા અને ખરેખર એ જીવતા કરતાં એ મોતનો જ ઇંતજાર કરતા હોય છે.
હમ
એટલે હું ઘણીવાર એ કહું છું કે અંગદાન એ અભિયાન એવું છે કે જે લોકો મૃત્યુની પ્રતીક્ષામાં છે એમની અંગોના અભાવમાં જે મૃત્યુની પ્રતીક્ષા છે એ છોડાવવા માટે આ અભિયાન ચાલે છે. એટલે અત્યારે લાખો લોકો આપણા દેશમાં અને પ્રદેશમાં અંગોની પ્રતીક્ષામાં છે અને એ પ્રતીક્ષા દૂર થાય એટલા માટે આ અભિયાન ચાલી રહ્યું છે.
હમ. હવે દાદા, આપ એક લાખો લોકોને પ્રતિજ્ઞા લેવડાવી છે, ઘણા લોકોને તમે મળ્યા હશો, અંગદાનનું મહત્વ સમજાવ્યું હશે. કેવો પ્રતિભાવ મળે જ્યારે તમે અંગદાનનું મહત્વ આપણા રાજ્યમાં સમજાવો છો? લોકો શું જલ્દીથી કન્વિન્સ થઈ જાય છે કે ઘણા બધા સવાલો હોય છે?
સવાલો પણ ઘણા છે અને કન્વિન્સ પણ ખૂબ થાય છે. કન્વિન્સ કરવા માટે પૂરતો પ્રયાસ કરવો જોઈએ એવું હું માનું છું. કાંઈ પણ કોઈ પણ વાત માટે લોકોને સમજાવતા પહેલાં લોકોની સમજણ વધે અને લોકો જો કન્વિન્સ થાય તો એ વધારે જરૂર છે. એમને એમ કોઈ અંધભક્તો બને એના કરતાં કોઈ અભિયાન અથવા કોઈ આવી જે વાત છે, વૈજ્ઞાનિક વાત છે. અત્યારે અમારું જે અભિયાન ચાલે છે એ મુખ્યત્વે અભિયાન એટલા માટે છે કે કોઈ જીવિત વ્યક્તિને અંગદાન ન કરવું પડે એટલા માટે બ્રેન્ડેડ થયેલા લોકો જો અંગદાન કરે તો અનેક લોકોને, કારણ એક બ્રેન્ડેડ વ્યક્તિમાંથી તમને કમસે કમ 9થી 10 અંગો મળી શકે. 2 કિડની મળી શકે, એક લીવર મળી શકે, એક હાર્ટ મળી શકે, ફેફસાની એક પેર મળી શકે, એક પેનક્રિયાઝ મળી શકે, ઇન્ટેસ્ટાઇન મળી શકે, 2 હાથ મળી શકે, 2 આંખો મળી શકે. આવા અનેક અંગો એક બ્રેન્ડેડ વ્યક્તિમાંથી મળી શકે. હવે તો આપણા Gujarat માં, અમદાવાદમાં સ્કીન લેવાની પણ પ્રોવિઝન છે, તો એવા અનેક અંગો અને ટિશ્યુઝ એ મળી શકે છે. તો એ જો આપણે સમજાવીએ, મુખ્યત્વે વ્યક્તિઓને સમજાવવા માટે 3 મુખ્યત્વે બાધા છે. એક બાધા પહેલી એ છે કે શું અંગોની લેવેચ થઈ શકે? તો આપણે ચોક્કસ કહી શકાય કે Gujarat માં અને દેશમાં કોઈ પણ પ્રકારની અંગોની લેવેચ થતી નથી. બીજી વાત એ છે કે કોઈ આમાં ખરીદ ફરોખ્ત થાય છે, તો કોઈ ખરીદ ફરોખ્ત પણ થતી નથી. ત્રીજી વાત એ છે કે ડૉક્ટર કોઈને લાગવગથી અંગો આપી શકે, તો લાગવગથી પણ અંગો આપી શકાય નહીં. અને ચોથી વાત મહત્વપૂર્ણ એ છે કે આપણી ધાર્મિક માન્યતા શું કહે છે? તો આપણી ધાર્મિક માન્યતા છે પરોપકારાર્થ ઇદમ શરીરમ. તો ધાર્મિક માન્યતાને ઘણો, કારણ આપણે ત્યાં ધાર્મિક માન્યતામાં 2-3 બહુ જ મોટા ઉદાહરણ છે. પ્રત્યક્ષ આપણા દેવાધિદેવ આરાધ્ય દેવ ગણપતિ છે, તો એ બહુ જ મોટું ટ્રાન્સપ્લાન્ટનું ઉદાહરણ છે. આપણે ત્યાં દધીચી ઋષિનું પણ બહુ જ મોટું ઉદાહરણ છે. રામાયણમાં લક્ષ્મણને જે પ્રકારે સંજીવની મળી, આ અંગદાન એ પ્રકારે એક પ્રકારની સંજીવની છે. તો સત્યવાન સાવિત્રીની જે રીતે વાર્તા છે કે પોતાના મૃત્યુના મુખે પડેલા પોતાના પતિને પોતાના વ્રતથી આજે લઈ આવે છે. આજે અનેક એવા લોકો છે કે જે મૃત્યુના મુખે પડેલા છે અને એમની પત્નીઓ એમના માટે કિડનીનું દાન કરે છે, અથવા એમને કિડની અથવા લીવર અથવા હાર્ટ મળે છે તો એમને નવજીવન મળે છે. તો આ જે વાત છે, આપણી જે માઇથોલોજીકલ વાતો છે એની સાથે પણ જોડાયેલી છે. આટલી આપણી ધાર્મિક માન્યતા ચોક્કસ એ કહે છે. ભગવદ્ ગીતામાં પણ ભગવાને કહ્યું છે, નૈનમ છંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકા, કે તમને કોઈ શસ્ત્ર કાપી નહીં શકે. આપણે તો ચિદાનંદ સ્વરૂપ છીએ, તો આપણા ચિદાનંદ સ્વરૂપને ઓળખીએ માણસ. અને હું તો અનંત છું. અનંત એટલે મારામાંથી શરીરમાંથી કઈ વસ્તુ જાય તો મારું કશું જ જવાનું નથી. અને એવા ક્ષણે કે જ્યારે જીવન સંભવ નથી એક વ્યક્તિનું, ત્યારે જતાં જતાં અનેક લોકોને નવજીવન આપી શકે. તો આ 3-4 બાબતો જે મેં ગણાવી કે ડૉક્ટરો કોઈને લાગવગથી આપી નહીં શકે, કોઈ અંગોની ખરીદ ફરોખ્ત નહીં થઈ શકે, ધાર્મિક માન્યતા છે, આ બધી જ બાબતો એ મહત્ત્વની છે. આ વિષય જ્યારે સમજાય છે અને જતાં જતાં જો કોઈને આપણે મદદરૂપ થઈએ તો અનેક નાના બાળકો Gujarat માં અત્યારે મારો અંદાજ છે કે 200થી વધારે બાળકો એવા છે કે જેમને કિડની અને લીવરની તાત્કાલિક જરૂર છે.
હમ.
કેટલાક જેનેટિક્સ ફોલ્ટ્સના કારણે, સમસ્યાના કારણે એકદમ નાની ઉંમરમાં 8-10 મહિનાની એક બાળકી મેં જોયેલી છે કે જેમને લીવરની જરૂર છે. તો એવા જ્યારે કોઈ વ્યક્તિ નિર્ણય કરે છે ત્યારે એકમાંથી અનેક બનવાની આ પ્રક્રિયા છે.
બિલકુલ.
એટલે આ એકમાંથી અનેક બનવાની જે પ્રક્રિયા છે એ અંગદાન છે. એટલે એ રીતે અનેક લોકોને અંગદાન માટે સમજાવી શકાય છે.
હવે આજે આપ માન્યતાની આપે વાત કરી, આપણે ત્યાં અંગદાનને લઈને ઘણી બધી ગેરમાન્યતાઓ પણ છે. કદાચ તમને પણ ઘણા લોકો એવા મળ્યા હશે જે આ માન્યતાઓ વિશે તમને ચર્ચા કરી હોય. આ ગેરમાન્યતાઓ વિશે પણ તમે જણાવશો કે કેવી કેવી ગેરમાન્યતાઓ આપણામાં છે અને એ શા માટે ગેરમાન્યતા છે, એ શા માટે ન માનવી જોઈએ?
એક તો આ જ્યારે માન્યતાની વાત આવે ત્યારે મારું એક મહત્ત્વપૂર્ણ વાક્ય છે, એટલે હું કાયમ કહું છું, માનવતા મહત્ત્વની કે માન્યતા મહત્ત્વની?
હમ. હમ. હા.
અને માનવતાથી ઉપર આ દુનિયામાં કશું જ હોઈ ના શકે અને માનવતાને પ્રાધાન્ય આપીને આપણી માન્યતાને આપણે બાજુમાં રાખી જવી જોઈએ. એક માન્યતા આપણી એવી છે કે બીજા જન્મમાં મને આ અંગો મળશે કે નહીં.
હમ.
તો સાચી વાત તો એ છે કે આ જન્મમાં જ્યારે આપણે અંતિમ સંસ્કાર અથવા ભૂમિ સંસ્કાર કરીએ છીએ ત્યારે તો તમારે આ અંગોની તો રાખ થઈ જાય છે, તમારા અંગોની માટી થઈ જવાની છે. તો જો માન્યતાનો જ આપણે વિચાર કરવો હોય ત્યારે એક્સિડન્ટમાં તમારો હાથ કપાઈ જાય તો તમે શું કરો છો? જે લોકોને જન્મજાત જ એક કિડની છે એનું તમે શું કરો છો? તમારી બંને કિડની ફેલ થાય ત્યારે તમે શું કરો છો? તો બીજા જન્મમાં તમે કિડની ફેલ્યુઅર સાથે તમારો જન્મ થશે. તો બીજા જન્મ વિશેની જે આપણી માન્યતા છે એ જ મૂળભૂત રીતે ખોટી છે. કારણ બીજો જન્મ જે છે તમારો એક અંગ તમે આ રીતે મૃત્યુ સમયે કોઈને આપશો તો અત્યંત એક પુણ્યના ભવમાં તમે પ્રવેશ કરશો એવું તો હું કહીશ. અને પુણ્ય તમે પ્રાપ્તિના કારણે તમારો બીજો ભવ જે છે એ સુંદર જ હશે, એ વિષયમાં કોઈ તમને કોઈ શંકા રાખવાનું કારણ નથી. એટલે માન્યતા કરતાં માનવતાને જો આપણે મહત્ત્વ આપીએ છીએ અને ખરેખર બીજો જન્મ છે કે નહીં એ કોઈ મારો વિષય નથી, એ જાણકારો ઉપર આપણે વિષય છોડી દઈએ. તો કોઈને આપણે પૂછીએ કે આ પહેલાંના જન્મમાં તમે શું હતા, તો એ પણ આપણને ખબર નથી. તો આવી જે માન્યતા છે એને અત્યારે આપણે આધુનિક યુગમાં છે, આ આધુનિક યુગને અનુસરીને આપણે માન્યતા એક બાજુ મૂકીને પણ, અને આપણી માન્યતા પણ યુગો પ્રમાણે બદલાતી હોય છે. માન્યતાની જ વાત કરીએ તો શિબિ રાજાએ પોતાનું માંસ કાઢીને આપી જતો એક પક્ષના રક્ષણ માટે. ગણપતિનું સર નહોતો તો આજે આપણે ગણપતિ તો પૂજનીય ગણીએ છીએ, અને સૌથી પહેલાં ટ્રાન્સપ્લાન્ટ સર્જન તો ભગવાન શિવજી હતા, એ પણ પૂજાય છે. તો આપણી માન્યતા તો એને બહુ જ પુષ્ટ કરનારી છે. ફક્ત માન્યતાને આપણે યોગ્ય રીતે સમજવું જોઈએ, એ રીતે આ માન્યતા આ કામમાં આડે આવતી નથી.
બિલકુલ. અને આપણે ત્યાં તો માન્યતા એ પણ છે કે આપણે આ જન્મમાં જેટલા પુણ્યના કામ કરીશું, જેટલું આપીને જઈશું એટલું આવતા જન્મમાં તમને મળશે.
એ કર્મનું ફળ મળશે જ.
એટલે જો તમે આ જન્મમાં 7થી 8 જિંદગીઓ જો તમે જીવન આપીને જતા હોય તો એ આવતા જન્મમાં તમને સારું જ લાભદાયી જ બનવાનું છે, એટલે આ માન્યતાઓ પર આપણે ભરોસો કરવો જોઈએ. આ સાથે આપણે દાદા, કોઈ એવી વ્યક્તિ છે જેમને અંગદાન કરવું છે, ઘણા એવા સમાજમાં હજુ પણ એટલી આપણે ત્યાં જાગૃતતા નથી, જે લોકોને ખ્યાલ નથી કે અંગદાન માટે શું કરવું જોઈએ, એક પ્રોસિજર આપણે ત્યાં કેવા પ્રકારની છે જેને પણ અંગદાન જેમને કરાવવું છે, અથવા એવી વ્યક્તિઓ પણ છે ઘણા લોકો કે જેમને જાતે તો કરાવવું છે પરંતુ પરિવારમાંથી લોકો નથી માનતા, તો એમની સહમતિ કઈ રીતે લેવડાવવી?
એક તો અંગદાન માટે એક આપણે નોટોની સાઇટ ઉપર, નોટો એટલે National Organ Tissue Transplant Organisation, આ સાઇટ ઉપર જઈને તમે રજિસ્ટ્રેશન કરી શકો. notto notto.abdm.gov.in ઉપર જઈને રજિસ્ટર કરી શકો. વર્તમાન આપણા દેશનો જે ટ્રાન્સપ્લાન્ટેશન માટેનો જે કાયદો છે, એ કાયદા મુજબ જ્યારે ઓર્ગન ડોનેશનની સ્થિતિ આવે ત્યારે તમારા પરિવારજનોની સંમતિ જોઈએ. તમારી પોતાની સંમતિ હોય કે ન હોય, પરિવારજનોની સંમતિ હોય તો તમે ઓર્ગન ડોનેશન કરી શકો. બીજી વાત એ છે કે જો જાગૃતતા લાવી હશે તો પોતે પણ સંમતિ આપણે આપવી જોઈએ અને પરિવારજનોને પણ આ કહેવું જોઈએ. ત્રીજી વાત એ છે કે જ્યારે ઓર્ગન ડોનેશન, જે ઓર્ગન ડોનેશનની વાત હું કરું છું એ હંમેશા હોસ્પિટલમાંથી જ થશે. કારણ તમને જાણકારી કેવી રીતે મળે? તો એક વ્યક્તિ બ્રેન્ડેડ છે કે નહીં એ નક્કી કરવા માટે હોસ્પિટલમાં એ વ્યક્તિ હંમેશા વેન્ટિલેટર ઉપર આઈસીયુમાં હશે. એ વ્યક્તિને જ્યારે બ્રેન્ડેડ ડિક્લેર કરવામાં આવશે, બ્રેન્ડેડ ડિક્લેર કરવા માટે એક ટેસ્ટ કરવામાં આવે છે. એ ટેસ્ટનું નામ છે એપનિયા ટેસ્ટ. એ ટેસ્ટ 6 કલાકના અંતરે બીજી વાર પણ કરવામાં આવે છે, ત્યારે વ્યક્તિ કન્ફર્મ થાય છે કે એ બ્રેન્ડેડ છે. અત્યાર સુધી આપણી એવી માન્યતા હતી કે માણસનું હૃદય બંધ થાય, શ્વાસ લેવાનું બંધ થાય ત્યારે વ્યક્તિનું મૃત્યુ થાય છે. હકીકતમાં એનો જ્યારે બ્રેન કામ કરવાનું બંધ થાય છે ત્યારે વ્યક્તિ ખરેખર તો મૃત્યુ પામે છે. પણ આધુનિક વિજ્ઞાને એવી એક શોધી કાઢ્યું છે કે વ્યક્તિનું જ્યારે બ્રેન કામ કરવાનું બંધ થાય ત્યારે પણ એમનું શરીર થોડા સમય માટે વેન્ટિલેટર ઉપર, લાઈફ સપોર્ટિંગ સિસ્ટમ ઉપર જીવિત રાખી શકાય. એ અવસ્થામાં જો અંગદાનનો નિર્ણય કરવામાં આવે તો હંમેશા આ પ્રક્રિયા આઈસીયુ યુનિટમાંથી બનશે, હોસ્પિટલમાંથી બનશે. અને એ સમયે જો અંગદાન માટે સંમતિ મળે તો, કારણ એને ઓર્ગન રિટ્રાઇવલ સેન્ટર કહેવામાં આવે છે, એના એક વ્યક્તિના જે અંગો સારા હશે એ જ સંમતિ, ભલે તમે બધા અંગોની આપશો પણ જે અંગો સારા હશે એ અંગો લેવામાં આવશે. એના માટે જે હોસ્પિટલમાં ટ્રાન્સપ્લાન્ટ કરવાનું હશે એ હોસ્પિટલથી ટીમ આવે છે, એ હોસ્પિટલ એના અંગો કન્સર્ન જે હોસ્પિટલ હશે એ અંગો લે છે અને પછી તરત ઝડપીમાં ઝડપી એ અંગો એ હોસ્પિટલમાં લઈ જઈને જે તે વ્યક્તિને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે છે. જો સુદૂર ભુજ જેવા શહેરમાંથી પણ અંગદાન થયેલું છે, આદિપુરમાંથી, જુનાગઢમાંથી, જામનગરમાંથી, રાજકોટમાંથી, મોરબી જેવા જગ્યામાંથી પણ અંગદાન થાય છે. જો આ જગ્યામાંથી ઓર્ગન ડોનેશન થાય તો એ જગ્યા પરથી ઝડપીમાં ઝડપી અંગદાન થાય એ દિશામાં ગ્રીન કોરિડોરના માધ્યમથી અને એર એમ્બ્યુલન્સના માધ્યમથી પણ અંગો લાવવામાં આવે છે અને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન થાય છે.
હમ હમ બિલકુલ. હવે આમાં આપે ખૂબ જ મહત્વપૂર્ણ બાબત એક એ કહી કે એવા આપણે ભલે તમારે બધા જ અંગોનું દાન કરવું છે, પરંતુ એ અંગોનું દાન લેવામાં આવશે કે જે કામ લાગે, જે સ્વસ્થ હોય.
કામ લાગે.
હવે આ ફરી વાત એ સ્વસ્થ જીવન પર આવી જાય છે, કારણ કે ઘણા લોકો આજકાલ પોતાના માટે તો શરીરમાં અંગોનું ધ્યાન નથી રાખતા. આજકાલ જેવી લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે, ખાસ કરીને યુવાઓની જે લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે, તમે તો 64 વર્ષના થઈ ગયા છો તેમ છતાં આટલું સ્વસ્થ જીવન જીવો છો. અત્યારે તો 30-35 વર્ષના લોકો પણ ઘણી બધી સમસ્યાઓથી પીડાય છે, ઘણી બધી શારીરિક સમસ્યાઓ, ઘણા બધા અંગો તેમના આ ઉંમરે ખરાબ થઈ રહ્યા છે. મને તો તમારી પાસેથી એ જાણવું છે કે આ આટલી ઉંમરે પણ તમે આટલું એક્ટિવ કામ કરો છો, આટલી એક્ટિવથી અને આટલું સ્વસ્થ જીવન જીવો છો, તેની પાછળનો રાજ શું છે?
બે ત્રણ મહત્વપૂર્ણ બાબતો તમારા પ્રશ્નમાં સમાયેલી છે, એટલે મારી બધા જ તમારા શ્રોતાઓને બે હાથ જોડીને વિનંતી છે કે તમે તમારા અંગોની, ખાસ કરીને આજે આપણા ઇન્ટરનલ ઓર્ગન્સ છે, એની ખૂબ ચિંતા કરજો.
હમ હમ
મારા ડૉક્ટર છે, એમને મેં પૂછ્યું હતું કે આ અંગોની ચિંતા કરવા માટે કરવું શું જોઈએ, તો એમણે કીધું હતું કે બધાને તમે એક વાક્ય કહી શકો તો કહેજો.
હમ હમ
મેં કીધું એક વાક્યમાં કેવી રીતે સમજાય? તો એમણે કીધું એક જ જો પ્રેક્ટિસ કરી શકો કાયમ માટે, ઓછું ખાઓ. જો તમારું વિશિષ્ટ કોઈ પ્રોફેશન નથી, તમે કોઈ સ્પોર્ટ્સમેન નથી, કોઈ ભાગાદોડીનું તમારું કામ નથી, તો તમારા ખોરાકની તમે ખૂબ ચિંતા કરજો અને એના વિશે કોઈ ડાયટિશિયન પાસે પણ માર્ગદર્શન તમે લેજો. અને તમારા ઇન્ટરનલ ઓર્ગન્સ, ખાસ કરીને kidney, liver, heart, pancreas, lungs, intestine, એની તમે ખાસ ચિંતા કરજો. મારું એક વાક્ય છે, ફાસ્ટ ફૂડ ડિલિવરીમાં ફાસ્ટ છે, પચવામાં ફાસ્ટ નથી. પચવામાં ફાસ્ટ નથી એવો ખોરાક તમે ટાળજો. ફાસ્ટ ફૂડથી જેટલા દૂર રહેશો એટલો તમે ફાયદામાં રહેશો. બીજી વાત એ છે કે ટ્રાન્સપ્લાન્ટ પછી જો તમે નિયમિત તમારી દવા વ્યવસ્થિત લો છો, એક્સરસાઇઝ કરો છો, પ્રાણાયામ કરો છો અને સમયસર તમારો આરામ પણ પૂરતો કરો છો.
હમ
આપણા સ્વસ્થ જીવન માટે ત્રણ બાબતો ખૂબ મહત્ત્વની છે. એક આપણો ખોરાક, બીજો આરામ અને ત્રીજો એક્સરસાઇઝ. એના ઉપર જો આપણે પૂરતું ફોકસ કરીએ છીએ, હું સીધી રીતે વાત કરું છું કે તમારો સ્વાસ્થ્ય જાળવણી માટે તમે પૈસા અને સમય આ બે વસ્તુ ઇન્વેસ્ટ કરો. અત્યારે હું નિયમિત રીતે કમસે કમ રોજ 1.25થી 1.5 કલાક પોતાના માટે આપું છું. એમાં વોકિંગ છે, મારા અન્ય એક્સરસાઇઝ છે, પ્રાણાયામ છે, આ નિયમિત કરું છું.
પૂરતો હું આરામ પણ લઉં છું અને ખોરાક માટે પણ મર્યાદા સાથે હું ખોરાક લઉં છું. તો આ રીતે એક સ્વસ્થ જીવન જીવવા માટે આ ત્રણ બાબતો મહત્ત્વ છે: ખોરાક, આરામ અને વ્યાયામ, કસરત. તો આના ઉપર જો તમે ફોકસ કરશો તો ચોક્કસ તમારું સ્વસ્થ જીવન જીવી શકો. ટ્રાન્સપ્લાન્ટ પછી પણ જો આ રીતે જીવશો તો એક સ્વસ્થ જીવન તમને મળી જશે.
તમે તો સાયકલિંગ પણ કરો છો.
હા,
આજકાલ સાયકલિંગ કરવું પણ યુવાઓ માટે પણ ઘણીવાર ખૂબ જ કઠિન માનવામાં આવતું હોય છે અને તમે આ ઉંમરે સાયકલિંગ કરીને ઘણી બધી પ્રેરણા આપો છો આજના યુવાઓને, આજના લોકોને. મને એક, તમે ઘણા બધા યુવાઓને પણ મળતા હશો, તમને કઈ એક બાબતો છે જે તમારે આ યુવાધનમાં સુધારવી છે? કારણ કે આ એક મહત્વપૂર્ણ કાર્ય તમે અંગદાનનું તો કરી રહ્યા છો, ઘણી બધી પ્રેરણા લોકોને આપી રહ્યા છો. આ સાથે તમારે આ સિવાય જો યુવાઓને કંઈ સુધારવું હોય યુવાઓમાં, તો એ કઈ બાબત છે?
માત્ર યુવા નહીં, કોઈ પણ વ્યક્તિનો એક મોટામાં મોટો ભ્રમ હોય છે જ્યારે એ સ્વસ્થ હોય છે ત્યારે કે મને કંઈ થાય નહીં.
હમ હમ
કોઈ પણ વ્યક્તિને જે બીમારી થાય, એની સાથે કોઈ બનાવ બને, એ બધું જ તમને પણ થઈ શકે છે. એટલે મારી તમને બધાને વિનંતી આ છે કે એવા કોઈ ભ્રમમાં રહેશો નહીં અને પોતાના માટે પૂરતો સમય તમે આપજો.
હમ
અને યુવા અવસ્થા એટલે એમ કહેવાય છે કે જવાની એ જવાની જ છે, તો એ જવાની એ જવાની છે એ તમને જો સમજાય અને કાયમ માટે સ્વસ્થ અને જવાન રહેવા માટે તમારે પરિશ્રમ કરવો પડશે, પોતાના માટે સમય આપવો પડશે.
હમ હમ
એટલે તમે એવા કોઈ ભ્રમમાં ના રહેતા. બીજી એક મહત્ત્વની બાબત છે કે તમે જે તમારા પૈસા કમાવા માટે, કામધંધા માટે જે કંઈક સમય આપો છો, એ ઉપરાંત તમને જે ઠીક લાગે એવી કોઈ તમારી હોબી અથવા તમે કોઈ કામ, સામાજિક સેવા એ વિકસાવો, જેના કારણે તમારો હેપીનેસ ઉપર કામ કરવું જોઈએ. આપણો જે પ્રસન્નતાનો ભાવ છે, આનંદ છે, હેપીનેસ છે, એ આપણું વધે. કારણ બધી જ દવા કરતાં હેપીનેસ જે છે એ સૌથી મોટી દવા છે. અત્યારે મને પોતાને એવું લાગે છે કે મારો હેપીનેસ ઇન્ડેક્સ ખૂબ સારો છે અને મારા જીવનનો આનંદ છે એના કારણે પણ મારું શરીર ખૂબ સ્વસ્થ રહે છે એવું હું અંગત રીતે માનું છું.
હમ. અચ્છા, તમે આટલા વર્ષોમાં ઘણા લોકોને નવજીવન મેળવતા જોયા છે, ઘણા લોકોના જીવ ગુમાવતા પણ તમે જોયા છે.
જોયેલા છે.
તમે તમારી આ લાઈફમાં જીવનનો જે મહત્વ છે, જીવન શું છે અથવા એ જીવનનો અર્થ ઘણા લોકો અલગ અલગ કાઢતા હોય છે, તમારા મતે આ જીવનનો અર્થ શું છે, જીવન મંત્ર શું છે?
મનુષ્ય જીવન એ અત્યંત દુર્મિળ મનુષ્ય જીવન છે. મને પોતાને વાંચનનો પણ શોખ ખૂબ છે.
હમ
એક જગ્યાએ મેં એક તિબેટીયન એક દંતકથા એવી છે, એ દંતકથામાં એમ કહેલું છે કે એક મહાસાગરમાં એક કાચબો ફરી રહ્યો છે અને 10,000 વર્ષમાં એકવાર એ ડોક્યું બહાર કાઢે છે, એને ડોક બહાર કાઢે છે.
હમ
આ 10,000 વર્ષમાં બહાર ડોક બહાર કાઢતા કાચબો જોવા મળવું એ કેટલું દુર્મિળ છે.
હમ
મનુષ્ય જીવન મળવું એ પણ એટલું દુર્મિળ છે અને મનુષ્ય જીવનની સાર્થકતા શામાં છે એ આપણે વધારે વિચાર કરવો જોઈએ. ભગવાને આપણને જે મનુષ્યનો દેહ આપ્યો છે, આપણને કોઈ કૂતરા, બિલાડી, ઘોડા, ગધા બનાવેલું નથી, તો મનુષ્ય જીવન છે એની સાર્થકતા શામાં છે? તો હું પોતે અંગત રીતે એવું માનું છું કે મનુષ્ય જીવનની સાર્થકતા એ પરોપકાર અર્થે ઇદમ શરીરમાં જ છે, જેને સ્વામી વિવેકાનંદજીએ બહુ સરસ ભાષામાં કહ્યું છે. વાક્ય છે સ્વામીજીનું. સ્વામીજી એમ કહે છે, "They alone live those who live for others." એ જ લોકો વાસ્તવમાં જીવે છે જે બીજા માટે જીવે છે. અને આગળ જતાં એમ કહે છે, "Rest all are dead." હવે આપણે વાસ્તવમાં જીવન જીવવું છે કે આપણે મરેલા જેવું જીવવું છે એ તમારે નક્કી કરવાનું છે. તો let us live for others અને let us live for others આ મંત્ર સાથે જ આ કામ અમે લોકો કરી રહ્યા છે અને એટલા માટે અંગદાન મહાદાન બનશે એક જનઅભિયાન, આ થીમ સાથે અમારું આ કામ ચાલે છે. આ વાત આપણે બધા લોકોએ આપણી વાત યાદ રાખવી જોઈએ કે આપણું જીવન સાર્થક હોવું જોઈએ. માત્ર બીજા કોઈ માટે આપણે મોજ મજા માટે મનુષ્ય જીવન મળેલું નથી.
અને ઘણા લોકો એવું નથી એવી વાત આપણે કરતા હોઈએ કે મૃત્યુ પછી તમને કોણ યાદ રાખે છે? ઘણીવાર પરિવારના લોકો થોડો સમય પછી ભૂલી જાય, પરંતુ જો તમે અંગદાન, મને લાગે છે કે જેમને તમને અંગનું દાન, નવજીવન આપીને ગયા છો એ તો યાદ રાખશે જ.
હા, ચોક્કસ. એનું કારણ છે, મને જેમના અંગો મળ્યા છે એ મહર્ષ પટેલને હું દર વર્ષે ક્ષણે ક્ષણે એને યાદ કરું છું. દર વર્ષે દિવસે, એટલે કે 10 જુલાઈના દિવસે હું એમનો એક ઋણ સ્વીકાર કાર્યક્રમ પણ કરું છું. કોઈના જીવનમાં કારણે, એમના કારણે ચાર લોકોને નવજીવન મળેલું છે. દરેક અંગદાતાના માધ્યમથી કમસે કમ 2, 3, 4 કે 6 કે 8 લોકોને નવજીવન મળ્યું છે. એટલે મરાઠીમાં એક બહુ સરસ ઉક્તિ છે, "જનપળ ભર म्हणतील હાય હાય." એક બહેનાબાઈ કવિતા છે, એમની કવિત્રી છે, એમની આ કવિતા છે કે જનજન છે એ માત્ર તમને ક્ષણ માટે હાય હાય કહેશે, પછી કોણ યાદ રાખશે?
હા,
તો એક બહુ સરસ સંતોનું પણ એક વચન એવું છે કે એવું કર્મ કરો કે જેના કારણે તમારા કર્મો યાદ રહેશે. પ્રત્યક્ષ તમે આ દુનિયામાં નહીં હોંગે હમ ફિર ભી હોંગે હમ, એવું એક મહાન એમાં સંદેશ છે અંગદાનમાં. જ્યારે તમે આ દુનિયામાં નહીં હશો તો પણ આ દુનિયામાં તમે હશો, એવું આ અંગદાનનું મહત્ત્વનું કામ છે.
બિલકુલ. દાદા, તમે અત્યાર સુધી આટલા ઘણા બધા અભિયાનો ચલાવ્યા છે, તમે રાજ્યભરમાં ફરો છો, અંગદાનનું મહત્વ સમજાવવા માટે ઘણા બધા કાર્ય કરો છો, તેમ છતાં ફ્યુચર પ્લાન તમારો હજુ શું છે? તમારે હજુ આગળ કયા કાર્યો કરવામાં તમને રુચિ છે?
એવા કોઈ ફ્યુચર પ્લાન, કારણ મને એક નવી જિંદગી મળી છે.
હમ
મેં જે પુસ્તક લખ્યું છે એનું નામ મેં થર્ડ ઇનિંગ રાખ્યું છે, કારણ 26 જાન્યુઆરી 2001માં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે મારા નજર સમક્ષ 12-13 હજાર લોકોના મૃત્યુ મેં જોયા છે.
હમ
મેં પોતે એવું માન્યું કે ભગવાને મને તે દિવસે જીવિત રાખ્યા તો મારી સેકન્ડ ઇનિંગ ચાલુ થઈ.
10 જુલાઈ 2020ના દિવસે મને એક નવું જીવન લીવર ટ્રાન્સપ્લાન્ટના કારણે મળ્યું. તે દિવસે મારું ત્રીજું જીવન ચાલુ થયું. મારા સમક્ષ મેં આ રીતે મારા મૃત્યુને નજરે જોયો છે એક રીતે, અને એને હાથતાળી આપીને મને આ ત્રીજી વખત એક રીતે ત્રીજો જન્મ મારો થયો છે એવું અંગત રીતે માનું છું. ફ્યુચર પ્લાન બહુ મોટા નહીં બનાવવા જોઈએ. આપણું જીવન ખૂબ આનંદપૂર્વક જીવવું જોઈએ અને મળનારો દરેક દિવસ એ મારું નવું જીવન છે. એ દરેક દિવસનો મહત્તમ ઉપયોગ આપણે કેવી રીતે કરી શકાય એ આપણે વિચારવું જોઈએ. અને માત્ર પોતાનો વિચાર નહીં તો ભગવાને આપણને સદભાગ્યે ભારતમાં જન્મ આપ્યો છે. એ ભારત એક સમૃદ્ધ દેશ બને, એક શક્તિસંપન્ન દેશ બને એના માટે હું કામ કરતો રહીશ. કારણ એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક તરીકે આ મારો સંકલ્પ પણ છે મારો જીવનનો. મારું સદભાગ્ય છે કે સંઘ જેવા સંગઠન સાથે હું જોડાયો, મને એવા પરિવારમાં જન્મ મળ્યો કે જેમના કારણે પણ મને સારા સંસ્કાર મળ્યા. એટલે માત્ર આ જીવન પોતાના માટે જ જીવવું, સ્વાર્થવશ જીવવું, એનાથી ઉપર ઉઠીને એ ખૂબ સારું જીવન આપણે જીવવું જોઈએ અને સારું જીવન સમાજ કાર્ય કરતાં કરતાં જ મારું જીવન સમાપ્ત થાય એવું મારી ઈચ્છા છે. અને લોકોને જેટલું મહત્તમ ઉપયોગ મારી પાસે જે કંઈ છે એ બધું જ સમાજ માટે અર્પિત કરવા માટે હું સંકલ્પબદ્ધ છું.
આજે આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો આપે જણાવી. તેમ છતાં એક છેલ્લો મેસેજ તમામ જનતા માટે આપના તરફથી શું રહેશે?
મારે તમામ જનતાને વિનંતી છે કે અત્યારે આ 21મી શતાબ્દીમાં આ એક નીડ ઓફ the અવર, આ સમયની એક માંગ છે કે આપ સૌ આ અંગદાનનો સંકલ્પ કરો અને બીજા માટે જીવવાનો સંકલ્પ કરીને તમારું જીવનયાપન કરો એવી મારી આપ સૌને વિનંતી છે. અંગદાન એ જ મહાદાન છે, અંગદાન એ જ જીવનદાન છે, એવી મારી આપ સૌને વિનંતી છે. ધન્યવાદ.
દાદા, આપ અમારી સાથે જોડાયા, આપે સમય આપ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ TO THE POINT પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.